આજે જય ભવાની. આજે અમે ધર્મરથ દ્વારકાધીશના ચરણોમાં સ્પર્શ કરીને આજે સ્ટાર્ટ કરેલો છે અને જામનગર અમે સમાપન કરશું. એમાં દ્વારકા જિલ્લાના તમામ ગામડા, જામનગર જિલ્લાના તમામ ગામડા, દરેક ગામમાં, તમામ ગામમાં અમે જઈશું અને ભાજપ વિરોધી ભાજપ વિરોધી પ્રચાર પણ કરશું અને ખુલ્લું કહેશું કે આ ભાજપ સરકાર, આ ઘમંડી સરકારે અમારી વાત નથી માની. તો આજે આજથી અમે એક નક્કી કરી લીધું છે કે આ election માં તો ઠીક છે, અમે ભાજપનો બહિષ્કાર કરીએ જ છે, તો આવનારી તમામ election માં વિધાનસભા, કોર્પોરેશન, જિલ્લા પંચાયત, દરેક સભાની અંદર હવે ભાજપની અંદર બિલકુલ વિરુદ્ધ ને વિરુદ્ધ થાય છે. કેમ કે ભાજપ હવે ક્ષત્રિય સમાજને તથા જે અમારી સાથે જે અન્ય વર્ણ સમાયેલા છે એને ભાજપે કાયદેસરનું એક ઝેરનું બીજ હોમેલું છે. અધૂરામાં પૂરું. હમણાં ફરીથી તમે પણ news જોયા છે, ભાજપના બે નેતાઓએ ફરીથી બફાટ કરી છે, જેમાં મુસ્લિમ સમાજ વિશે અને કોળી સમાજ વિશે પણ બફાટ કરી છે. આવી જ રીતે આ ઘમંડી સરકાર દરેક ને દરેક સમયે કંઈક ને કંઈક બફાટ કરતી રહેશે. સરકાર બિલકુલ કાન આંખ બંધ કરી દીધા છે. મોદી સાહેબ મોદી સાહેબના ખોટા નારાથી ભ્રમિત કરીને આ સત્તા ચૂંટણી જીતે છે. અને તમે જોઈ જશો, સુરતની અંદર એક કારો દિવસ, જે એક લોકતંત્રનો જો કારો દિવસ હતો એ સુરતની ત્યાંથી સ્ટાર્ટ થઈ ચુક્યો છે. આ લોકોનો ધ્યેય જ છે કે કોઈ અમારી સામે ના આવે એટલે એને ઘમંડ ચડી ચૂક્યું છે, પણ એનું ઘમંડ ચકનાચૂર થવામાં હવે વધારે સમય નથી. અગર એ લોકો વિચારતા હોય કે બધું અમારી હાથમાં છે, તો બિલકુલ એ લોકોના હાથમાં નથી. હવે પછીનો સમય ભાજપ માટે કાળા દિવસ અને કાળો સમય સ્ટાર્ટ થઈ ચુક્યો છે આજથી. જય માતાજી.
મારું નામ લાલુભા જાડેજા. આજરોજ દ્વારકાધીશના ચરણોમાં નમન કરી અને આ જે રથ નીકળ્યો છે એ કોઈ રાજકીય રથ નથી, એક સ્વયં સંચાલિત અને સ્ત્રી સ્ત્રી જાગૃતિ માટે સ્ત્રીનું જે સન્માન ગવાણું છે, ફક્ત સ્ત્રી એ કોઈ જ્ઞાતિની નહીં પણ સ્ત્રી જાતિનું જે સન્માન ગવાણું છે અને આ સરકારને સંભળા સંભળાવવામાં હોવા છતાં એને દરગુજર કરે છે, એનો જવાબ દેવા માટે આ રથ જે નીકળ્યો છે એ તમામ ગુજરાતના ગામો ગામને શહેરો શહેર ફરવાનો છે અને આનો જવાબ એકદમ જોરદાર મળશે. આ રથની સાથે, આ વિચારસરણીની સાથે અનેક સમાજ જોડાયેલા છે. કોઈ વ્યક્તિગત સમાજ જોડાયેલો નથી, કોઈ વ્યક્તિગત અભિયાન નથી, કોઈ રાજકીય આની અંદર કોઈ ઉશ્કેરણીજનક નથી. આ તો સ્વયં સંચાલિત અને સ્ત્રીઓના સ્વાભિમાન માટેની વાત છે. અને આ રાજપૂત સમાજે પણ અનેક અનેક દશકાઓ સુધી, અનેક સદીઓ સુધી ગૌ પતિ પ્લાનિંગ હોય, સ્ત્રી રક્ષણ માટે હોય કે કોઈ પણ અન્યાય માટે અવાજ ઉઠાવવામાં કે એનો પ્રતિકાર કરવામાં ક્યારે પાછળ રહ્યો નથી અને આજે પણ નહીં રહે. આનો પૂરેપૂરો જડબાતોડ જવાબ સાત તારીખે મતદાન રૂપે ભાજપનો વિરોધ કરી અને ગુજરાતની પચીસે પચીસ સીટ ઉપર બે સીટ આપને અને ત્રેવીસ સીટ કોંગ્રેસને અમે મત આપી અને એનો જવાબ આપશું.
જય માતાજી, જય ભવાની. હું શ્રી દોલતસિંહ મનુભા જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. જી, આપ વિગત જાણો છો જે પાછલા દિવસોમાં આપણે પરસોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કરેલ અને એની અનુસંધાને જે ક્ષત્રિય સમાજ અને અઢારે વર્ણોમાં જે ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલ છે એનો સ્વયંભૂ રોષ જાગેલ છે. એ જે સતત સરકારને રજૂઆત કરી, આટલી રેલીઓ કાઢી, એટલું કર્યું, પણ સરકારના કાને એ વાત પહોંચી હોય એવું મને નથી લાગતું. એટલે અમારી સંકલન સમિતિએ એ નિર્ણય કર્યો છે કે આજ ચોવીસ તારીખ બુધવાર પાંચ ઝોન ગુજરાતના પાડીને પાંચે ઝોનમાં શ્રી નારી અસ્મિતા ધર્મરથના નામે અમે ધર્મરથ નીકાળીએ છીએ, જે આખા ગુજરાતના દરેક તાલુકા, દરેક ગામડામાં ફરી જનજાગૃતિ કરશે અને આ બેરી સરકારની આંખો અને કાન ખોલવાનું કામ કરશે. જય માતાજી, ભવાની.